આ વખતના દેવાંશીબેન જે પરિણામો છે ને, એમાં મને એવું લાગે છે કે પ્રાદેશિક પક્ષોનો જે ફરી ઉદય થયો, કેટલાક સમાપ્ત થયા છે, જેમ કે કેસીઆર સમાપ્ત થઈ ગયા.
સૌથી મોટા મોટું ઓડિશામાં તમે પટનાયકને 25 વર્ષ પછી સાવ ઝીરોમાં લાવીને મૂકી દીધો.
પટનાયક સમાપ્ત. પણ નહીં, પણ નહીં.
બધી જગ્યાએ અહંકાર માર્યો. ઓડિશામાં પણ એવું.
નવીન પટનાયક અહંકાર નતો.
નહીં, એમની સાથે પેલા જે આઈએસ
પાંડિયન છે, પાંડિયન.
યસ, તો પાંડિયન.
નવીન 25 વર્ષનું રાજ તમે તોડો બહુ મોટી વાત છે.
નહીં, પાંડિયને જ હું તમને કહું, ભાજપ સાથેનું જે જોડાણ હતું એ નહીં થવા દેવામાં પાંડિયન જવાબદાર છે. પુરીની બેઠકને લઈને કે ભાઈ પુરી, જગન્નાથપુરીની બેઠક ભાજપે માગી પેલા કે અમે ન આપીએ, આ એક મુદ્દો લઈને આખી વાત જામી ગઈ.
ના, પણ તમે જુઓ, મોદીએ એમની સ્પીચમાં જય શ્રી રામને બદલે જય જગન્નાથ કીધું એને કારણે.
જય જગન્નાથ બોલ્યા. પણ મારું એવું માનવું છે દેવાંશીબેન, હું એવું માનું છું કે
એનું કારણ છે કે જય જય શ્રી રામ તો બોલાય એવું હતું જ નહીં, કારણ કે અયોધ્યામાં જ ભાજપ હારી ગયું. અને સાહેબ,
રામને છોડી ના શકો.
નહીં.
ગુજરાતી શેર છે કે આરજુ પૂરી ન થાય તો ઈશ્વર પણ બદલી દે છે માણસ.
બદલી દે.
એવું કંઈક.
પણ દેવાંશીબેન, આ આખા પરિણામોમાં એક મુદ્દો મને એવું કહેવાનો એવું લાગે છે કે પ્રાદેશિક પક્ષોનો જે ફરી ઉદય થયો છે, પ્રાદેશિક પક્ષ પહેલાં રચાયા શેના માટે?
આમાં તો અલગ છે.
તો કે પોતાના રાજ્યને થતા અન્યાયને કેન્દ્ર સમક્ષ જઈ અને એની સાથે તાલમેલ મિલાવો. એ રહીને કેટલાક રાજ્યોમાં પ્રાદેશિક પક્ષો ઉભર્યા કે ભાઈ, કેન્દ્રમાં રહેલી જે સરકારો છે એ સરકાર ધ્યાન આપતી નથી, તો અમારા રાજ્યનું હિત કોણ જોશે? તો કે અમે જોશું. પણ આજે કમનસીબી આપણી એ થઈ છે કે આ પ્રાદેશિક રાજ્યો છે, હમણે જે રીતે રોનકભાઈએ કહ્યું એમ કે 25 આવ્યા પછી બી આપણે કરવાનું છે અને ઓલો બહારવાળો છે ને એ મેદાન મારશે. એટલે સ્થિતિ એ હતી કે પ્રાદેશિક પક્ષો બાર્ગેનિંગમાં આવી.
ના, અનફોર્ચ્યુનેટલી પ્રાદેશિક પક્ષોના નામે બ્લેકમેલિંગ ફરી શરૂ થશે, જે મિશ્ર સરકારોના રાજમાં હતું. એ દેશ માટે નુકસાનકારક છે.
એટલે હવે દેશ માટે નુકસાનકારક છે કે પ્રાદેશિક પક્ષોને આપણે વિરોધી નથી, પણ અત્યારે 12 સીટ અને 18 સીટ અને એક સીટ વાળો પેલો માજી છે ને, એ પણ બરોબર.
માંઝીએ ટિકિટમાં આપણે કેબિનેટ બર્થ માંગી છે.
અને રામવિલાસ પાસવાન કોઈ પણ કેબિનેટમાં ન હોય એવું બન્યું નથી.
એટલે આપણે જે
એવી રીતે આ વખતે હવે એમનો દીકરો છે. એટલે મને એવું લાગે છે કે લોકશાહી માટે આપણે એવું નથી કહેતા કે ભાજપ માટે શું થવું જોઈતું હતું, કેમ થવું, પણ કોઈ એકને જો જનાદેશ આપવામાં આવ્યો હોત તો પ્રાદેશિક પક્ષોની દાદાગીરી, ભાઈ ધીમંતે કહ્યું એમ બ્લેકમેલિંગ વાળી જે સ્થિતિ છે એ સ્થિતિમાંથી બહાર નીકળી શકે છે.
272નો આંકડો કોઈ પહોંચવો
હવે શું છે, રાજ્યમાં પૈસાઓ લઈ જવાના, પોતાના માણસોને લઈ જવાના.
ના, પણ તમે જે 272નું વાત કરી ને, મને લાગે છે કે બહુ મોટી વિડંબના એ છે કે पापा ने वॉर रुकवा दिया विदेश में और अपने देश में अपनी पार्टी को 272 नहीं दिलवा पाए.
ના ના, પણ એ તો પાપાવાળી તો બહુ ચાલી, એ બહુ જ
નહીં, ઇન્ટરનેશનલી એની ટીકા થઈ, હા,
ના, એની બહુ જ નેગેટિવ ઇમ્પેક્ટ થઈ છે
ને બહુ બહુ નેગેટિવ, બહુ જ નેગેટિવ થઈ.
નેગેટિવ થઈ, પણ
પણ તમે કહ્યું ને ધીમંત, તમે આ નરેશ જે કહે છે ને એ વાતમાં હું તમને કહું કે સાહેબ, હવે એક્સપ્લોઇટેશન કેવું થશે મોદી સાહેબનું, તમને કહું કે ડબલ એન્જિનની સરકાર છે ને, એમાં બે એન્જિન જે છે એ નીતિશ કુમાર ને નાયડુ બની ગયા.
નેશનલ ઇન્ટરનેશનલ લેવલે.
હવે નીતિશ કુમાર ને નાયડુ તમારી સરકાર ચાલશે, એટલે ટ્રિપલ એન્જિન કેવું હોય તો કહેજો. દિલ બહેલાને કે લીએ ગાલી દિયે ખ્યાલ અચ્છા હૈ, તમે કહ્યું એટલે શાયરીનો શાયરીનો જવાબ
હા
ના,
આપું છું. પણ તમને કહો, સૌથી પહેલું પેલાએ કીધું કે આંધ્રપ્રદેશને સ્પેશિયલ સ્ટેટસ આપવું પડશે. એટલે બિહારે કહ્યું કે અમને તો આપવાની વાત તમે કહી હતી, તમને યાદ છે ત્યારે મોદી સાહેબે કહ્યું બોલો 80,000 કરોડ દઉં કે 90,000 કરોડ દઉં, 90,000 કરોડ દઉં કે 1 લાખ કરોડ, છેલ્લે 1 લાખ.
હા, જવાહર ચાવડા યાદ આવે મને.
હવે તમે કહો, હવે તમે 1.25 લાખ કરોડ, 1.25 લાખ કરોડ કહ્યું હતું, હવે એના કે હવે 2.5 લાખ કરોડ થઈ
હા
ના, પણ
ગયા.
હા હા,
આંધ્રને તમારે આપવા પડશે એટલા માટે, કારણ કે આંધ્રને નવું પાટનગર બનાવવાનું છે.
એક હા, હું તમને હું આગળ વાત કરું.
બનાવવાનું છે. હા, અને એ
હૈદરાબાદે એમને
ના ના નહીં, હું તમને
વિશાખાપટ્ટનમ નહીં બને.
શરીરના, હૈદરાબાદે શરીરના એક ચોક્કસ ભાગ ઉપર લાત મૂકીને લોકોને કાઢી મૂક્યા હૈદરાબાદમાંથી.
કહું,
હા,
સાંભળો તો ખરા સાહેબ, એની જ હું તમને વાત કરું છું.
10 વર્ષ થઈ ગયા ને એમને એ દિવસથી.
10 વર્ષ થઈ ગયા.
હા
દેવાંશી, એમાં તો એવું છે કે આંધ્રપ્રદેશ રીઓર્ગેનાઇઝેશન એક્ટ જે 2014માં આવ્યો, જેના પ્રમાણે આંધ્રપ્રદેશ અને તેલંગાનાના બે ભાગ થયા રોનકભાઈ.
હા, યસ યસ.
એ 2 જૂન 2024ના રોજ એ કાયદો પૂરો થયો.
હમ
એમાં એવું હતું કે ભાઈ આંધ્રપ્રદેશે પોતાનું નવું પાટનગર બનાવવાનું અને ત્યાં સુધી હૈદરાબાદ જે છે એ
હમ હમ
કોમન પાર્ટનર
કોમન કેપિટલ રહેશે.
રહેશે.
હવે શું થયું હું તમને કહું, હા કહું, એમાં ચંદ્રબાબુ નાયડુએ અમરાવતી ડેવલપ કર્યું હતું
ચંદીગઢની જેમ.
યસ, અને આણે ના પાડી.
2016માં.
હા,
2016માં જ્યારે ના થયું એટલે એ કેન્દ્ર સરકારમાંથી, એનડીએ ગવર્મેન્ટમાંથી નીકળી ગયા અને 2019 સુધી એને ડેવલપ કર્યું, ત્યાં વિધાનસભા, સચિવાલયને આ બધું બનાવ્યું.
હમ યસ, બધું
હવે જગન રેડ્ડી આવ્યા, એને ના
વિશાખાપટ્ટનમ થયું એણે.
ના, ત્રણ બનાયા.
એને ત્રણ બનાવ્યા.
ત્રણ
હા
કહું તમને,
ત્રણ બને.
હા,
વિશાખાપટ્ટનમને એને એવું કીધું કે એક્ઝિક્યુટિવ છે વિશાખાપટ્ટનમ, પછી એને કહ્યું લેજિસ્લેટિવ એટલે કે વિધાનસભાને આ બધું જે છે એ અમરાવતી, અને ત્રીજું એને શું કર્યું, કર્નૂલ જે છે એને જ્યુડિશિયરી બનાવી, એટલે હાઈકોર્ટ ને બધું ત્યાં.
યસ. હમ હા,
હવે થયું શું, એટલે એને કહ્યું કે વિકેન્દ્રીકરણ એમ કે પાટનગરનું કરી નાખીએ.
હમ
3 દિવસથી એને કહ્યું કે અમરાવતીને બનાવીશ, એટલે ત્યાં જમીનોના ભાવ 30% વધી ગયા છે. ગુજરાતના બિલ્ડરો પહોંચી ગયા છે ત્યાં આગળ કે બોસ આપણે જોઈન્ટ વેન્ચર, ગુજરાતના બિલ્ડરો અત્યારે આંધ્રપ્રદેશમાં પહોંચી ગયા છે.
<laughs> મને હું બનારસ અને અયોધ્યા જ્યારે રિપોર્ટિંગ માટે ગઈ, 80થી 90% કોન્ટ્રાક્ટર ગુજરાતી હતા.
પણ એ બહુ મોટો મુદ્દો
એટલે આમાં
ના
યુપી
પણ એમને હા
એટલે
ઇલેક્શનમાં હતો કે તમે
નેગેટિવ પડ્યો ભારતીય જનતા પાર્ટીને.
હવે
વારાણસીમાં પણ ગુજરાતી વેપારીઓ લાયા, અમારું શું?
હા, એ અયોધ્યામાં પણ જો કે એ એન્ટી ગુજરાત, આખું એન્ટી ગુજરાત સેન્ટિમેન્ટ પર તો મહારાષ્ટ્રમાં આટલું બધું ગયું.
અયોધ્યામાં પણ એ જ મુદ્દો હતો, એક સેન્ટિમેન્ટ ત્યાં આગળ ડેવલપ થયો.
સાહેબ વારાણસીમાં મોદી સાહેબની લીડ થતી છે.
મને લાગે આપણે બધા બોલીએ, રોનક કેમ શાંત બેઠો છે આજે?
જો હું તમને કહું,
એટલે હું
એ તો હું તો બોલીશ જ ભાઈ, હવે નહીં
ના હું ક્લિયર જો
હું તો
બોલવાનું આપણે એને બોલવાનું.
તો બોલીશ.
ધીમંતભાઈ
હા હા, હું તો બોલીશ.
બોલીશ વાળો રોનક આજે કેમ ચૂપ છે?
હું કહું ને, હું એક ચોખવટ બંધ કહું જો,
હા
હવે દિલથી વિચારવા માંડ્યા છે.
ના ના દિલથી નહીં, હું દિમાગ, દિલના દિમાગ, હું દિલથી બોલું છું, વિચારીને નહીં બોલતો. મને એટલું કહો ધીમંતભાઈ, આપણે બધાએ મોદીની નિષ્ફળતા, મોદીની નિષ્ફળતા, ઓછી બેઠક મળી, બહુ બધી વાતો થઈ છેલ્લા 2 દિવસથી.
હા
બીજેપીમાં આજ સુધી ક્યારે વાજપેયીજીનો પૂરો આદર, વાજપેયીજીથી સારા નેતા કોઈ પણ પક્ષને નહીં, દેશને ન મળે એ માની શકાય, એમાં કોઈ ડાઉટ નથી.
I beg to differ.
પણ અત્યાર સુધીમાં ક્યારે બીજેપીને એકલા હાથે આટલી બેઠક મળી? ભલે બહુમતી પ્રમાણ નથી મળી, તો ફેલ નરેન્દ્રભાઈ જ અપાઈ, નરેન્દ્રભાઈ બરાબર.
મળી 14 અને 19માં મળી જ ને, માત્ર ને માત્ર મોદી અપાવી.
તો પછી નરેન્દ્રભાઈને ફેલ કેવી રીતે ગણવા, મને સમજાવો.
આ વખતે ના
નહીં,
સરકાર
આપણે ફેલ નથી કરતા.
લાવી શક્યા.
ના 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 ના,
હું એ જ કહું છું, સરકાર
ચોક્કસ ફેલ,
ફેલ નથી.
ના, હું તમને કહું, એક
ચોક્કસ ફેલ. આ વખતે
ના
હું કહું, પરિવારના એક વ્યક્તિ જેને પરિવાર ચલાવવાની જવાબદારી સોંપવામાં આવી હતી, એને એક વર્ષે 100 રૂપિયાનો નફો કમાઈ આપ્યો, બીજા વર્ષે 125નો નફો કમાઈ આપ્યો, આ વર્ષે 100નો નહીં 75નો કમાઈ આપ્યો.
272 લાવી ના શક્યા.
પણ એ તો હકીકત છે ને, માઇનસમાંથી પ્લસ લાવે.
ના ના, રોનકભાઈ,
તમને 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 તમને
તમે આજથી બરાબર એ ના ના, હું ઓવરઓલ તમારી વાત નથી કરતો, હું ઓવરઓલ કહું છું, હું ઓવરઓલ કહું છું, ના ના,
અમારી વાતચીતનો ધ્વનિ એવો ના કાઢો કે નરેન્દ્ર મોદી ફેલ ગયા, ભાજપને બેઠકો ઓછી મળી. હા, એટલે એવો ધ્વનિ ના થવો.
હા,
અને બીજું
હું ઓવરઓલ કહું છું,
ઓવરઓલ ચર્ચા નહીં.
આપણે એનાલિસિસ કરીએ છીએ,
નહીં નહીં, હું એ જ કહું છું, હું એ જ કહું છું, હું ધીમંતભાઈ હું એ જ કહું છું.
નહીં નહીં, અજયભાઈ, અજયભાઈ, રોનક, હું એક બીજું ઉદાહરણ આપું. હું તમને એક બીજું ઉદાહરણ આપું.
હા,
એક સર્વશ્રેષ્ઠ એક્ઝિટ પોલનો માસ્ટર પ્રદીપ ગુપ્તા 2014માં સાચો પડ્યો, 19માં સાચો પડ્યો, 2024માં સંપૂર્ણપણે ફેલ ગયો.
હા, હવે સાવ ખોટા.
એ ધ્રુસકે ધ્રુસકે એને રડવું પડ્યું છે આજ તકની સ્ક્રીન ઉપર. તમે એવું ના કહો કે બે વખત સાચો પડ્યો એટલે એક વખત ખોટો પડવાનો મને અધિકાર છે.
નહીં, સાચા પડવું અને ચૂંટણી જીતવી બેમાં ફરક.
એ તો મજબૂરીમાં પણ બિચારાને વધારવી પડી હશે, મને એવું લાગે છે.
નહીં નહીં નહીં, અજયભાઈ જુઓ,
કોણે કીધું તમને?
ના, એક વાત
તમારી
અજયભાઈ બેઠક
એક્ઝિટ પોલના જે
ક્રેડિબિલિટી ના
ઘટી હશે,
ના, ખોટું કરવું
ડેટા છે ને એ તો
નહીં નહીં,
જોઈએ, ખોટું છે, ના કરવું જોઈએ.
ખોટું છે, ખોટું છે.
બેઠક ઘટી હશે, દર્દ હશે, નરેન્દ્રભાઈને પણ દર્દ હશે, તો સહજ છે, નહીં, સહજ છે, સહજ છે,
એમના ચહેરા ઉપર દેખાય છે 2 દિવસથી.
એ તો સ્વાભાવિક છે.
સહજ છે. પણ આપણે એ ન ભૂલવું જોઈએ કે આટલી બેઠક કોઈ પક્ષને મળી નથી છેલ્લા 3 દશક 2 દશકની અંદર.
243 પણ નરેન્દ્રભાઈના કારણે જ મળી છે, એમાં કોઈ શંકા નથી.
રાજીવ ગાંધી છેલ્લે જે થઈ એના પછીથી સતત જુઓ તમે
400 પાર એ તો શ્રદ્ધાંજલિ હતી
એ તો ઇમોશનલ હતું,
તો કોઈ પણ રાજકીય
રાજીવ ગાંધીને
એ તો શ્રદ્ધાંજલિ
પક્ષને નહીં, કોઈ
400 પાર, રાજીવ
આપતા હતા,
પણ રાજકીય પક્ષને નહીં નહીં, જે પણ હોય,
ગાંધીને કારણે નથી મળી, ઇન્દિરા ગાંધીને કારણે મળી છે.
ઇન્દિરા ગાંધીની હત્યાના કારણે
પણ કોઈ પણ પક્ષને કોઈ
હત્યાના કારણે.
સહાનુભૂતિ.
સહાનુભૂતિ.
પણ એક પક્ષને એક વ્યક્તિના ખભા ઉપર બોજ લઈ અને સતત વધુ બેઠકો મળતી રહે, એમાં તો ઘટાડો થયો, આ રિયાલિટી. એટલે આપણે જે હું ફરીથી કહું છું, એક્ઝિટ પોલ ખોટા પડે, હું ખોટો પડે, બધા ખોટા પડે, એ હકીકત છે, એ માનવું જ પડે.
એટલે
પણ એને તમે નિષ્ફળતા સાથે ન જોડી શકાય.
આપણે નિષ્ફળતા કહેતા જ
નિષ્ફળતા
ના ના, આપણી વાત નથી કરતો, જે ઓવરઓલ
નથી.
હા, ઓવરઓલ જે ચિત્ર
એની
જે માહોલ બન્યો છે,
ઊભું થયું.
ઓવરઓલ આખી મોદી
ચિત્ર ઊભો થયો,
પણ
બ્રાન્ડ પર જે
હા,
આમાં કેવું છે રોનકભાઈ,
લોકો સતત પ્રહાર કરે છે.
નફાનું નુકસાન છે એટલું તો કબૂલશો ને?
નફામાં 100% નુકસાન છે.
નહીં રોનકભાઈ, આમાં એવું છે, સૌનો સાથ સૌનો વિકાસ એ દેશ માટેનું સૂત્ર સાચું પડ્યું છે.
હા, એ જ વાત છે.
મને હજી હું તમને કહું છું કે ભાજપે માત્ર ને માત્ર નરેન્દ્ર મોદીનું પરફોર્મન્સ છે એ દેશમાં સરસ રહ્યું છે, સંગઠનમાં નથી રહ્યું.
હા ને એમાંથી એમણે બહાર આવવું પડશે એમ પણ.
એને સૌનો સાથ સૌનો વિકાસ એમણે જે અંદરથી જે કરવું જોઈતું હતું, આ બધા રાજ્યોની વાત હું તમને એક એક્ઝામ્પલ આપું, તમને કહું કે બીજો એક છેલ્લો મુદ્દો છે, મને એવું લાગે છે કે આપણે એમને ઇન્દિરા ગાંધી સાથે સરખાવતા નથી, ઘણા બધા સરખાવે છે અને ઘણા મુદ્દાઓ કોમન આવતા હોય છે, બરાબર, ઉભરીને આવે.
હા, ઉભરીને આવે યસ.
પણ હું તમને એવું કહું કે તમે તમારા રાજ્યોમાં રહેલા નેતાઓ છે એને તમે અવગણી શકો? અને શું થાય અવગણો તો?
ના જવું
સાંભળો, કર્ણાટકનું ઉદાહરણ છે.
યસ.
તમને ખબર છે કે યદુરપ્પા ગમે તે છે, પણ તમારે એને સાચવવો પડશે અને ન સાચવો એનું પરિણામ આજે ત્યાં કોંગ્રેસની સરકાર છે.
યસ.
એણે તો પાર્ટી પણ બનાવી.
ટ્રુ.
હું તમને કહું, રાજસ્થાનમાં વસુંધરા રાજે પાર્ટી ન બનાવી પણ પરિણામ આપ્યું છે, બરાબર છે?
હા, પણ ટ્રુ. બધા શિવરાજસિંહ નથી હોતા.
તો બધા ગુજરાત સ્ટેટ નથી. હું તમને કહું, બધા ગુજરાત સ્ટેટ નથી કે તમે ત્યાંથી આમ નક્કી કરો, ત્યાંથી આમ રિમોટથી ચાલે.
બધા ગુજરાત નથી. હા.
આદિત્યનાથ યોગી આદિત્યનાથને બાદ કરતા મને તમે ભાજપના રાજ્યોના કોઈ પણ સીએમ બતાવો કે જે કોમ્પિટન્ટ હોય અને તમે આ કર્યું હોય.
કોમ્પિટન્સી, કોમ્પિટન્સ
અને આ વખતે ઉત્તર પ્રદેશમાં તમે કેટલી બધી સીટો ઉપર તમે યોગી
અને પોતાની મરજીથી કરતા હોય.
તમે ભૂપેન્દ્ર પટેલને કોમ્પિટન્ટ ગણતા નથી, 25 સીટો ગુજરાતમાં આવી છે 26માં.
આદિત્યનાથને સાંભળ્યા નથી અને એને કારણે હું તમને કહું, આજે યુપીમાં પણ ભોગવવું પડ્યું. તમે નહીં નહીં, એમના એ ભલા માણસ છે, એમના માટે આપણે કોઈ પેલું નથી કરતા.
ના ના,
સરસ સરસ માણસ છે, ભલા ભલા માણસ,
ના, ધીમતની સહી કરવા તૈયાર છે.
કરે છે.
સળી ભલે કરે, પણ મારું માનવું એવું છે કે આ વખતે તમે ઉત્તર પ્રદેશમાં પણ આવું જ કર્યું કે પ્રદેશના એકમને તમે સાંભળ્યું નહીં અને આજે તમારે આ પરિણામ ભોગવવું પડ્યું.
હા, એક્ઝેક્ટલી.
એટલે હવે તમારે એવું કરવું પડે. હવે થયું શું કે પછી સાહેબ નક્કી કરશે, એટલે સાહેબ નક્કી કરે પછી કોઈ પૂછવાનું જ નહીં
હા.
ના, નરેશભાઈની વાત હું આગળ લઈ જાઉં બહુ ગંભીર એક લાઈન ઉપર કે ટેક હવે મોટો મોટો કયો આ ઇલેક્શનનો, આ રિઝલ્ટનો.
કોણ, નામ શું છે.
યસ, હું ક્લોઝિંગ રિમાર્ક્સ પર જ આવી રહી છું.
નરેન્દ્રભાઈ ગુજરાતમાં હતા ત્યારથી હું એમને કન્ટિન્યુઅસ જોતો આવ્યો છું, ફોલો કરતો આવ્યો છું, રિપોર્ટ કરતો આવ્યો છું. એક વખત જ્યારે મ્યુનિસિપલ કોર્પોરેશનના ઇલેક્શનમાં એ કેમ્પેન કરવા નીકળેલા, એ વખતે એમની ડાબી જમણે જે માણસો રહેતા હતા એમને મેં કીધું, નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રી છે, એમણે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં પણ તમે એનો ઉપયોગ કરો છો. મેં કીધું આ શિવાજીની તલવાર છે, એનાથી શાક ના સમારાય, તમે એ કરો છો. અને આજે દેશમાં એ થયું છે કે નરેન્દ્ર મોદી એકમાત્ર વ્યક્તિ છે આખા દેશમાં બીજેપીનો ભાર લઈને ફરે છે. તમે બતાવો આ ઇલેક્શન કેમ્પેનમાં બીજું કોણ હતું નરેન્દ્ર મોદી સિવાય, અમિત શાહ સિવાય? જેપી નડ્ડાને તો હું ગણતો નથી નેતૃત્વમાં. આ બે જણા આખા આટલા મોટા વિશાળ વૈવિધ્યસભર દેશમાં એનડીએ તો જવા દો, બીજેપીનો ભાર લઈને ફરતા હોય તો શું દશા થાય બીજેપીની? એક દિવસ તો આ કડાડડા ભૂસ ટ્વિન ટાવર થવાના જ છે.
પણ ધીમંતભાઈ,
નડ્ડાની
બધા ચાકુ અને છરીઓ કામ ના લાગતી હોય ને, એટલે ન છૂટકે પછી
પછી શિવાજીની તલવાર વાપર.
ના, ના વપરાય શિવાજીની તલવાર, ના વપરાય.
તલવારથી શાક સમારવું જ પડે.
સાંભળો, એક વાત તમને કહું, તમે નડ્ડાની વાત કરીને.